સુરેન્દ્રનગરના પ્રસિદ્ધ તરણેતરના મેળાના આયોજન અંગે ચાલતી અટકળોનો અંત આવ્યો છે. સુરેન્દ્રનગરમાં દર વર્ષે યોજાતો પ્રસિદ્ધ તરણેતરનો મેળો આ વખતે પણ યોજાશે. ગ્રામ પંચાયત દ્વારા આ વર્ષે મેળો ન યોજવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો, પરંતુ પંચાયતના નિર્ણય બાદ આ મેળાના આયોજન અંગે મહત્વની બેઠક યોજવામાં આવી. કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, ધારાસભ્યો, સાંસદ સહિતના નેતાઓ, ગામના સરપંચ અને અન્ય સભ્યો આ બેઠકમાં હાજર રહ્યા હતા. બેઠકના અંતે મેળો યોજવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. મેળા અંગે બહાર પાડવામાં આવેલા દિશા નિર્દેશોના ચુસ્ત પાલન સાથે મેળો યોજવામાં આવશે.
આજે બધા જ આપણા સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, ગ્રામ પંચાયતના તમામ સભ્યો, સરપંચશ્રી, અમારા જિલ્લા વહીવટીતંત્રના તમામ અધિકારીશ્રીઓ, એસપી સાહેબ, ડીડીઓ સાહેબ અને અમારા સાથી બધા અધિકારીઓ, એમની સાથે આજે તરણેતર ખાતે ખાસ કરીને મેળોનું આયોજન માટેની એક મિટિંગ બોલાવેલી હતી. આગામી સંજોગોમાં હવે ખાસ વરસાદ નહીં પડવાની જે વિષય છે એના સંદર્ભે તરણેતરનો મેળો યોજવા માટે બધાએ સર્વસંમતિથી નિર્ણય કરેલો છે અને આજ રોજથી જ આ બધી કામગીરી અહીંયા ચાલુ થશે.
તરણેતરનો મેળો રાબેતા મુજબ આ એક સૌરાષ્ટ્રના ભાતીગળ મેળો છે. આ મેળાને આપણે યોજવો જોઈએ એવો સર્વાનુમતે નિર્ણય થયો અને આગામી પાંચમના દિવસે આ મેળો યોજાય એવો સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો. સાતમ આઠમના લગભગ મેળાઓ બંધ રહ્યા હોય વરસાદના કારણે તમામ લોકોની ઈચ્છા એવી છે કે આ મેળો તરણેતરનો આપણે યોજીએ, ત્યારે આજે આ મેળો યોજવાનો નિર્ણય બધાની વચ્ચે સર્વાનુમતે આ નિર્ણય લેવામાં આવ્યો છે.
ગ્રામ પંચાયતે ઠરાવ એટલા માટે આપ્યો હતો કે વરસાદ ત્યારે બહુ હતો અને બીજી બાજુ રસ્તા બંધ હતા અને પોઝિશન બહુ સારી નહોતી, એટલે મેળો અમે આયોજનનું ના પાડી હતી. અને હવે વાતાવરણ બધું સારું છે અને મેળો કરવામાં કોઈ વાંધો નથી.